કુમુદવાડી વિસ્તારમાંથી ચોરાવ બાઇક સાથે કમલેજના શખ્સને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. કમલેજમાં રહેતો ભાવેશ કાબાભાઈ ખુમાણ નામનો શખ્સ ચોરાવ બાઇક સાથે કુમુદવાડી વિસ્તારમાં રખડતો હતો. તે વેળાએ બોરતળાવ પોલીસ વાહન ચેકિંગમાં હતી, ત્યારે ભાવેશ ખુમાણને રોકી બાઇકના કાગળો અંગે પૂછપરછ કરતા તેની પાસેથી કાગળો મળી આવ્યા ન હતા. જેના અનુસંધાને પોલીસે બાઇક સાથે ભાવેશની અટકાયત કરી વધુ પૂછપરછ કરતા આ બાઇક તેણે ચોરી કર્યાની કબૂલાત આપી હતી. જેના અનુસંધાને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું ન લેતા ભાઈ, ડ્રેસ નથી પહેર્યો.
ભાઈ મારા ખભા વહી ગયો. એ નથી હાથું. હે? અરે હું અંદર ગયો, મેં તો ઓળખ્યા જ નહીં, મેં પછી જ ધ્યાન ગયું.
બોલો, મારા જમાદાર રાજભાઈ આવ્યો. ના ના, મારા જમાદાર હોય તો જ હું આવ્યો હોય.
ભાઈ ઉભા રહ્યો ને ઘડી, બે મિનિટ ફોટો પડે.
એ કેશુભાઈ, કેશુભાઈ.
હાલ્યો, હાલો પાડી ભાઈ જા. મારે કઈ ચેનલ નથી કે હાંકી નહીં. હે, મારે ચેનલ નથી, મારા ઠાકુર છે. આવી ગયો આમ. ઝાલા સાહેબ તો ઓળખાતા નથી.
ખોલી પેલા જોઈ લો, ટેપ લે.
હોનગઢ,
અહીંયા આવો.
હા,
હોનગઢ ક્યાં આવ્યું?
મને વેત જ નથી. હું જો દાઢી કર્યા વગરનો નીકળી ગયો. કાલ લગ્નમાં તમે રજા ઉપર હતો ને, ત્યાંથી નીકળો ઘરે નાઇટ ડ્રેસ પહેરીને, મેં ત્યાં જઈને ત્યાં આપણે
આમને લાઈન કરો, લાઈન વચમાંથી બહુ લાઈન જ કરો એટલે ફટફટ તમને મજા આવે.
રાડ મૂકી.
એ લાઈનમાં જ રહેજો હો,
હવે સાહેબ એક બીજું કામ કરો. હવે તમે.